નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મેડિકલ લાઇનની અંદર એડમિશન પ્રક્રિયાની અંદર હોમિયોપેથિક અને આયુર્વેદિકની અંદર જે વિદ્યાર્થી મિત્રો એડમિશન લેવા માંગે છે અથવા તો જે વિદ્યાર્થી મિત્રોએ એડમિશન મેળવેલું છે પહેલા રાઉન્ડની અંદર, આ દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો માટે એક લેટેસ્ટ અપડેટ આવી ચૂકી છે. વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, શું અપડેટ આવેલી છે, તો આજની જ લેટેસ્ટ અપડેટ 21 સપ્ટેમ્બર 2024, જે વિદ્યાર્થી મિત્રોને રાઉન્ડ નંબર 1 ની અંદર હોમિયોપેથિક અથવા તો આયુર્વેદિક એટલે કે BHMS અથવા તો BAMS માં કોઈ પણ કોલેજની અંદર એડમિશન મળી ચૂક્યું છે, એમણે ફી પેમેન્ટ કરી, ડોક્યુમેન્ટ જમા કરાવી, પોતાનું એડમિશન કન્ફર્મ કરી લીધું છે અને હવે કોઈ કારણસર એ વિદ્યાર્થી એવું ઈચ્છે છે કે મેં મેળવેલો એડમિશન મારે કેન્સલ કરાવવું છે, તો એના માટેની પણ એક દોસ્તો લેટેસ્ટ અપડેટ આવી ચૂકી છે. તો અહીંયા દોસ્તો તમે જોઈ શકો છો, જે વિદ્યાર્થીઓને પહેલા રાઉન્ડની અંદર એડમિશન મળી ગયું છે, કન્ફર્મ કરાવી લીધું છે અને હવે કોઈ કારણસર એ પોતાનું એડમિશન કેન્સલ કરાવવા માંગે છે, તો તારીખ 23/9/2024 ના રોજ સવારે 11 વાગ્યાથી તારીખ 25/9/2024 ના બપોરે 2 વાગ્યા સુધીમાં જે તે હેલ્પ સેન્ટર પર એમણે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવેલા છે ત્યાં જઈ અને પોતાનો પ્રવેશ રદ કરી શકે છે. હવે આ પ્રવેશ રદ કરાવવા માટેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ શું છે એની દોસ્તો આપણે વાત કરીએ તો અહીંયા એક લિંક આપેલી છે, પ્રોસિજર ફોર એડમિશન કેન્સલેશન. એના ઉપર વિદ્યાર્થી મિત્રો તમે ક્લિક કરશો એટલે આ રીતની એક પીડીએફ ફાઇલ ડાઉનલોડ થશે, જ્યાં સંપૂર્ણ માહિતી તમને આપેલી છે. શું છે? જે ઉમેદવાર પ્રવેશના જે તે તબક્કામાં સમિતિ દ્વારા ફાળવેલ પ્રવેશ કાયમ કરાવ્યા બાદ રદ કરાવવા માંગતા હોય તો એમણે જે તે હેલ્પ સેન્ટર ખાતે ડોક્યુમેન્ટ જમા કરાવ્યા છે ત્યાં રૂબરૂમાં જઈ પ્રવેશ રદ કરાવવાનો રહેશે. પ્રોસેસ કઈ રીતની રહેશે? જો વિદ્યાર્થી પોતે જઈ શકે એમ નથી, એમના વાલી જવાના હોય તો એમણે એક ઓથોરિટી લેટર પણ સાથે લઈને જવું પડશે. વાત કરીએ કયા કયા ડોક્યુમેન્ટ લઈને જવાનું, તો પ્રવેશ રદ કરવાની ઉમેદવારની અરજી, ત્યાર પછી એસસીપીયુજી એમઈસી નો ઓરિજિનલ એડમિશન ઓર્ડર, ફી ભરેલી રસીદ, ત્યાર પછી All India quota, deemed central university અથવા અન્ય રાજ્યના એલોટમેન્ટની નકલ અથવા જો ક્યાંય એડમિશન ન મળ્યું હોય તો એડમિશન રદ કરાવવાની અરજી, આઈડી પ્રૂફની નકલ અને જો વિદ્યાર્થી પોતે જવાનો નથી તો ઓથોરિટી લેટર. અને ઓથોરિટી લેટરની વાત કરીએ તો કઈ રીતનો આવશે? આ રીતનો ઓથોરિટી લેટર આવે છે, જે દોસ્તો તમારે ફિલઅપ કરીને જવાનું હોય છે. બીજી વસ્તુ એક દોસ્તો નોંધ મારેલી છે, ધ્યાન રાખજો ખાસ. માનો કે કોઈ વિદ્યાર્થીને પહેલા રાઉન્ડમાં એડમિશન મળી ગયું છે, કન્ફર્મ કરાવી લીધું છે, હવે કેન્સલ પણ કરાવી નાખે છે અને હવે વિદ્યાર્થી વિચારતા કે મારે બીજા રાઉન્ડમાં ભાગ લેવો છે, તો એ પણ ભાગ લઈ શકશે. શું લખ્યું છે જો ઉમેદવાર બીજા અથવા ત્યાર પછીના રાઉન્ડમાં પ્રવેશ મેળવશે તો માત્ર એને ફીનો તફાવત જે છે એ જ જમા કરાવવાનો રહેશે.
એનો મતલબ શું કે પહેલા રાઉન્ડમાં કોઈ કોલેજમાં તમે એડમિશન કન્ફર્મ કરાવી લીધું છે, હવે કેન્સલ પણ કરાવી નાખો છો તો તમે ફી તો ભરેલી જ છે. તમે બીજા રાઉન્ડમાં, ત્રીજા રાઉન્ડમાં ભાગ લ્યો છો, તમને કોઈ કોલેજની અંદર એડમિશન મળી જાય છે, તમે એની અંદર લેવા ઈચ્છો છો, તો ફીનો જે કાંઈ પણ ડિફરન્સ હોય એ તમારે પેમેન્ટ કરવાનો. માનો કે તમે પછી ક્યાંય કોલેજમાં એડમિશન લેવા માંગતા નથી, તો આખી આખી એડમિશન પ્રક્રિયા પૂરી થઈ જાય પછી તમે જે પહેલા રાઉન્ડમાં ફી પેમેન્ટ કરી છે એ તમને રિફંડ પણ મળી જાય. તો લખ્યું છે, જો ઉમેદવાર કોઈ પણ રાઉન્ડમાં પ્રવેશ મેળવશે નહીં તો પ્રવેશ પ્રક્રિયાને અંતે તેમણે ભરેલી ફી રિફંડ કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, એમબીબીએસ અને બીડીએસ માટે બીજા રાઉન્ડની પણ અપડેટ આવી ચૂકી છે, જેનો પણ આપણે એક અલગથી વિડીયો બનાવેલો છે. આજના વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરી હોમિયોપેથિક અને આયુર્વેદિકની અંદર દોસ્તો જે આ કેન્સલેશન પ્રોસેસ આવી છે એમના માટેની. વિદ્યાર્થીઓ, નીટ 2024ની અંદર ઓછો સ્કોર થયો હોય, તમને એવું લાગતું હોય કે આ વર્ષે કોલેજની અંદર એડમિશન મળી શકે એમ નથી અને તમે વિચારી રહ્યા હોય ડ્રોપ લેવાનું, ફરીથી નીટ 2025 માટેની સંપૂર્ણ તૈયારી કરવાનું, તો Chemistry by NIMESHSIR platform પર chemistry, physics, biology all subject available છે. નીટ 2025 માટેની ડ્રોપર બેચ ઓનલાઈન અને ઓફલાઈન બંને માધ્યમમાં ઉપલબ્ધ છે. કોર્સની અંદર જોડાવા માંગતા હોય અથવા તો કોર્સ રિલેટેડ કોઈ વધારે ઇન્ફોર્મેશન જોતી હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો 88666 05548 ઉપર. આ મારો પર્સનલ કોન્ટેક્ટ નંબર છે. ઓકે, તો વિદ્યાર્થીઓ આશા રાખું છું કે આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતીમાં તમને ખ્યાલ આવી ચૂક્યો હશે. આજના વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, આવજો.